અરે રોજ્યા, હું તને એક વાત કહું?
શું? શું બોલ ને?
આપણે કેદુના કોઈને સારે ન કરે મજા ના આવતી હો રોજ્યા.
હા છે, એ તારી વાત સાચી.
કાંઈક આઈડિયો હોય તો કે ને.
પણ મને આઈડિયો અંકલ નથી ખબર.
અરે રોજ્યા, મને એક યાદ આવ્યો.
શું? તો બોલ ને.
મારી પાસે બે મોરા હે, આપણે બે મોરા પહેરીને બીવરાવશું.
હે?
હા. અરે રોજ્યા, હું એક ડોશી વારે હાલને બીવરાવી.
શું? હા.
અરે રોજ્યા, આપણે આજ ભણવા ન જાવ ને આજ બધાને બીવરાવા જ છે.
શું? હા છે, એ તારી વાત સાચી.
આ ડોક્ટર મેક દે.
એ હા.
હાલો ને બીવરાવી, પછી આપણને મજા આવી જશે બીવરાવશો એટલે.
હા.
અરે ત્યાં દેખારો કરતો નહીં, નકર ડોશીને ખબર પડી જશે ને તો આપણને બેને મારશે.
શું? હા છે, એ તારી વાત સાચી.
અને ડોશીને સન્માનિત બીવરાવવાની છે.
એ હા.
હવે આમ વાંકો વળી જા.
એ હા.
ડોશી રોચે કેવી ભાગી, મજા આવી જાય હોય રોચ્યા.
હા છે. હા છે.
ડોશી સોટા કાઢ્યા જાય. આ બસ બસ બસ, હવે ડિસ્કો ન કરો, ઉભો રહો મોરું પેલો અને વાંકો વળી જાય એટલે ખબર પડી જશે.
હા છે, એ તારી વાત સાચી.
ઓય માડી રે, ઓય બાપા રે, માંડ માંડ બેસી અચાનક જનાવર વ્યાયા. હમણે મને બટકું ભર લે એટલે ઈ શું જનાવર છે, લાય તો જોતી આવું. ઓય બાપા રે, આ તો ઓલા દીપડા હોય ને એવું લાગે છે. હવે શું કરું? લાય એને ઓલો ધોકો પીડ્યો ને આમ ઘરવાયા જાય અને ઈ ધોકો વાયા જાય ને દાબો હે, લાંબા રાહ જેવા કરી નાખો હે. લાય એને હાલી જાવ. ઓય આ બે જનાવર હે ને હમણે હેને અહીંયા વાયા જાય અને લાંબા રાહ જેવા કરી નાખો હે. લાય હેને સાની મુની હાલી જાવ.
અરે રોજ્યા, ધ્યાન રાખજે ડોશી બી આવે નહીં.
શું? એ હા. આય બાપા, ઓય બાપા રે, ઓય મારે.
એ તારી માં મરાય.
લે મારા દીકરા, તમે મને બીવરાવાયા હતા, મને કેટલી બધી બીવરાઈ દીધી. એ હું કરે?
ઓય બાપા, ઓય મારે બાપા પગ ભાંગી નાખ્યો.
મા મમ્મીને જ કહી દઉં હવે.
એ તાર મમ્મી ને તાર બાપાને કહી દીજે, મને ના બીક લાગતી. મારા દીકરા મને બીવરાયા હતા. અબ ઉપડો, શું કરવું? મને બીવરાવાયા હતા. ભાઈ દેખા ટાટિયા.
ઓય બાપા રે, ઓય મારે, ઓય ઓય ઓય.
લે બેટા, કા લંગડા લંગડા બે પાછા આયા?
એ મમ્મી, આમ કડી ડોશી વાડી હોર આયલા ને તે વાંહેથી અમને અચાનક જ ધોકા દઈ બા.
એ લે, આ કડવી ડોશીને હું થઈ ગયું હશે?
હા.
આ ગાંડી ને થઈ જવાય ને તે આ ધોકા મારી લીધા. અને કાંઈ વાંધો ને, આ ધોકા મારી લીધા હે ને તમે બે હેને ઘરમાં કરો, હું અહીંયા જાઉં હું અને ઢોકી મારી નાખું કડવી ડોશી ની તે. ગરો બે ઘરમાં. આ મારી લે એમ કાંઈ થોડુંક હાલે. ગરી જા બેટા ઘરમાં, હું જવા જ છું તું તારે. સાદે ડોશી નીકળ બારી, આજ તારી ખબર પડે. આમ જો ફોડી નો મારી નાખું ને તો મારું નામ ભૂરી નહીં. નીકળ બારી, તારી ખબર પડે.
લે લે, આટલી બધી ઊંચી નીચી કેમ થાસ?
ઓછી નીચી થાય તે મારા છોકરાએ તમારા પડા હોરા આયલા તે એક એક ધોકો કામ મારી લીધો.
એક એક ને મારો, બે બે ધોકા મારા હે.
એટલે બે બે માર્યા એટલે જ અહીંયા આવી છો. તું ગાંડી ન થઈ જઈને ડોશી.
લે જે મને ગાંડી કે છે.
આ તે તને નો કહું તો કુને કહું?
હું ગાંડી નથી તોય મને ગાંડી કે હે.
બાપા,
મારી માં મને આજે ગાંડી કે હે.
આપણે માર ધણીને બોલાઈ આવું.
એ તારે ધણીને નહીં, તારા બાપને બોલેલી છે તોય હેને આ એકલી કાપી હે, એકલી કાપી હે. જા.
આપણે જોઈજો, તમારો વારો છે, તમે કડી ગયો.
આયા આવી હતી મારી બોડી ઉપાડવા, પણ એનો ટાંટિયો ભાઈ નાખ્યો. હું કોણ કડવી ડોશી.
શું કરું? આ રોદડાનો ને ભૂંડડાનો તો હાવ કંટાળો વધી ગયો છે. શું કરવું? લે આયા જોતો ખરી, તારા ભાઈડા હામું જોતો ખરી, ખોખા જેવી હાલી જ જાય છે. કોને ખોખા પાક દીધો? લે કડવી ડોશીએ તને શું લેવા મારી?
એ કાંઈ નહીં, આમ જો પેરું આપણા છોકરા ઈન પડા હોરા હાલ્યા આવતા હતા ને તે કડવી ડોશીએ સીધા જ બે બે ધોકા મારી લીધા ને લંગડા કરી નાખ્યા.
હે
તે છોકરાએ આવીને મને કીધું તે હું ઉપરાણું લઈને ન્યા જઈ તા તો મને હેને બે ત્રણ ધોકા આટી દઈને લંગડી કરી નાખી.
બે ત્રણ ધોકા આટી જ જાય ને. નકટી છો નકટી, નાક શરમ છે કે નહીં? એકલા અહીંયા ગુડાવાય? તારા ડોહાન ધ્યાન તો જરા કરવું જોઈએ ને.
પણ મને એમ થયું કે હું એકલી જઈને ડોકી મારી નાખું, તા તો મને ઉપાડી લીધી.
ઈ ડોશી મારવા દેવી, તારી ડોહી ઈંડા ખાય છે, ઈ તાજી છે. ડોબા જેવી જ રહી, ડોબા જેવી રહી. હાલ હાલ, હું હારે આવું. આ તાર ભાઈડો ડોશીને ભાંગી નાખી. હાલ. છોકરા ઢીલા કરી નાખ્યા લાગે નહીં?
સાની મહિને સાની મહિને હો કરતી બધા. એ કડવી ડોશી, એ કડવી ડોશી,
શું છે?
મારી નાખી ઠાર, મારી નાખી. મારી ભૂરીને મારી અને મારા છોકરાને માર્યા. હે, તારા મનમાં સમજ્યા છું તું, સમજ્યા છું તું. હે
એ ભૂલિયા, હવે બહાર બા મારી કેર ભાઈ દેખી.
કે ને આ તો તને જીતી જ નાખવી છે ડોશી. તારે બહુ ફાટ ખાઈ જઈ નહીં તું, બહુ ફાટ ખાઈ જઈ, બહુ ફાટ ખાઈ જઈ, બહુ ફાટ ખાઈ જઈ, એમ બહુ ફાટ ખાઈ જઈ નહીં.
એ ભૂલિયા, રેવા દે, તાર છોકરા મને બીવડાવી છે એટલે મેં મારો ધોકો.
ખોટું બોલે ડોશી, ખોટું બોલે. જરે ને જરે નાટક ચાલુ કરે ગાંડીના નહીં.
આપણે ભાઈ ડોલ કેવું.
લે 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 લે, ભાગી જોતો તું તારે ભાગવું અહીંયા ભાગી લે. આ તો જીતી જ નાખવી છે. ઊભી હું ખોરાકી તું આમ હાલા તો જીતી જ નાખવી છે.
પણ ટાટા પડો થોડાક ટાટા.
આમ માર
એ કા ડોશી રો?
એ ઓલા મુનિયાર છોકરા નથી ડુઆ, એ હને ઓલા મોરા પહેરી અને મને બીવરો આયા હતા ને, તે મેં એના ધોકા દાબેલા, તે એલા ટાટિયા ભાંગી નાખ્યા.
હા, હે
હા, તે એને ઓલી ભૂરી આવી અને મને કે તારી ભોડી મારી નાખવી, તે મેં એને કેર ઉપર ધોકો દીધો, તે એની કેર મસ્કોર નાખી.
હે,
હા, એટલે ભૂલિયો ડુઆ ભલે હોય મારવા આવે.
એ એને આયા આવવા દે, એને ખબર પડે હવે.
એ કેરે ધોકો હટી ગયો.
હે,
હા,
માર નાખો ઠાર, માર નાખો. એ ડોહા, એ કારા મોઢારા, આ તારી ડોશી થોડી કાબુમાં રાખજે.
એ શું છે? હવે તારા છોકરાને સમજાવજે, હવે ભૂતના મોરા પહેરીને કૂતરાના મોરા પહેરીને આવે એમ હાલે? હવે
લે તે એમાં બીવરાય આયા એટલે શું મારી લેવાનું વાત કરો તમે?
હવે મારી જ લે ને, ઉભો તને તરીકામાં જ ઘાલ દે, ઉભો રે.
લે તારી કમ ખાલવાની વાત એલી ભાઈ.
હા.
ખાલી ગયો.